હાલો મિત્રો, આપણે કુરી પાસે થાવી એને હાથ પાડે ને અત્યારે હાલો આપણે થાવી ન્યા. હાલો આપણે થાવી ન્યા. અને હવે આ જો આપણા કપાઈ અને તો આપણા પપૈયા, આ પપૈયું છે અને આ પપૈયું છે, ખબર પડી ગઈ ભાઈ. નકર હવે આપણે કાંઈ ઉતારતું પપૈયાના નહીં. હલો ભાઈ, અમને ડબ્બા તારવાના છે આપણે. હલો ભાઈ, આપણે તાવી. એલા ભાઈ.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ રહેજો. તો કપા વીણવા વીઆઈ છે. આજ વરસાદ રહી ગયો છે ને હવે જો બધા કપા વીણી છે. આ છે અમારા જેઠભાઈ, કપા વીણી છે. હો તો બાકી તો કપા અમારો હાવ બગડી ગયો છે. જુઓ, આ કપામાં કપા ઉગી ગયો. હવે શું કરવું બોલો? લ્યો, શું કરવું? અહીંયા સડી ગયા છે. આટલો કપા વીણવાનો છે.